નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘનું 15 દિવસ માટે લાયસન્સ સસ્પેન્ડ કરાયું છે, જેમાં ખેડૂતોને ખાતર સાથે અન્ય ખાતર આપતા હોવાની ફરિયાદ બાદ ખેતીવાડી વિભાગે લાયસન્સ સસ્પેન્ડ કર્યું છે. સાવરકુંડલામાં ખરીદ વેચાણ સંઘનું 15 દિવસ માટે લાયસન્સ સસ્પેન્ડ કરાયું છે, જેમાં ખેડૂતોને ખાતર સાથે અન્ય ખાતર આપતા હોવાની ફરિયાદ બાદ ખેતીવાડી વિભાગે લાયસન્સ સસ્પેન્ડ કર્યું છે. સરકાર દ્વારા યુરિયા ખાતર સાથે અન્ય ખાતર ન આપવાનો જાહેર પરિપત્રનો ઉલ્લંઘન કરાયું છે, તો જાગૃત ખેડૂતે ફરિયાદ બાદ જિલ્લા ખેતીવાડી વિભાગે સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘનું 15 દિવસ માટે લાયસન્સ સસ્પેન્ડ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
જો નેનો યુરિયા છે એ આપણે ભારત સરકારનું સહકારી સાહસ છે, ખેડૂતોની બનેલી કંપની ઇફકો દ્વારા ઉત્પાદન કરેલું અને એનું સંશોધન કરાયેલું છે. ખેડૂતોને જે પણ ખાતર જોઈએ એ જ આપવાનું છે અને સાથે કોઈ ફરજિયાત આપવાનું નથી. નેનો ટેકનોલોજી છે એ ખેડૂતોને સમજાવવાના છે અને તેમ છતાંય જો કોઈ ખેડૂતો છે એને ન જ લેવું હોય તો એને ફરજિયાત આપવાનું નથી. આ બાબતનો પરિપત્ર પણ આપણે દરેક વિક્રેતાને કરેલો છે અને તેમ છતાંય જો કોઈ પણ વિક્રેતા છે એ કોઈ પણ ખાતર સાથે ફરજિયાત નેનો અથવા બીજા કોઈ પણ ખાતરો જો ફરજિયાત આપતા હશે એવું માલુમ પડશે તો એની સામે સખતમાં સખત છે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સર, અગાઉ આપના વિભાગ દ્વારા જ્યારે આવી કોઈ ઘટના બની હતી ત્યારે લાયસન્સ પણ કેન્સલ કરવામાં આવ્યા હતા.
તાજેતરમાં જ એક સાવરકુંડલા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા છે એ યુરિયા સાથે માઇકોરાઇઝાનું ટેકિંગ થતું હતું અને એનું આપણે છે 15 દિવસ માટે છે લાયસન્સ સસ્પેન્ડ કરેલું છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.